આ પટ્ટો ચેક થઈ ગયો? આ પટ્ટો ચેક કરના. આપણે આમ જવું છે કે આમ જવું છે? આપણે આમ જવું છે કે આમ જવું છે? આમ જઈએ ને, થોડો આમ અંદર આય, આમ જવાનું છે. રાત્રે નાખ્યું તું? રાત્રે કે દિવસે?
હા, રાત્રે રાત્રે
રાત્રે નાખેલું. થોડું નજીક ના હોય?
ઉપરથી નાખ્યું.
Ahmedabad ના રિવરફ્રન્ટ મસીહા તરીકે જાણાતા આકાશ દંતાણી અત્યારે આપણી સાથે છે, તેમની સાથે વાતચીત કરશું. આકાશ દંતાણીની ઓળખાણ આપવાની જરૂર નથી, કારણ કે એ વ્યક્તિ એ છે કે જેણે અત્યારે સુધી પોલીસ ખાતાને અનેકો વખત મદદ કરી છે અને સાથે જ અહીંયા જે પણ લોકો મદદ માટે આવે છે તે તમામ લોકોને મદદ કરે છે. સાબરમતી નદીની અંદર તરીને અંદર છેક નદીના તળિયા સુધી જઈને કોઈ પણ વસ્તુ, કોઈની ચીજ વસ્તુ ખોવાઈ ગઈ હોય કે પડી ગઈ હોય તે શોધીને તેમને પરત કરવાનું મદદ જે છે તે આકાશ દંતાણી કરે છે. તે આકાશ દંતાણી અત્યારે આપણી સાથે છે, તેની સાથે વાતચીત કરશું. આકાશભાઈ, સૌથી પહેલા શું કહેવા માંગશો, કેટલા વર્ષથી તમે આ રિવરફ્રન્ટ પર રહો છો?
હું તો મારું તો બચપનનું અહીંયા રિવરફ્રન્ટના પહેલાં નહોતા ને, તો એના પહેલાં મકાન હતા. મકાનમાં હું રહેતેલો ત્યારથી હું લોકોની મદદ કરું છું. લોકોની વસ્તુ કિંમતી પડી જાય, સોનાની વીંટી, મોબાઈલ, ઘડિયાળ વડિયાળ જેવું કંઈ બી વસ્તુ પડી જાય, લોકો સુસાઇડ કરવા આવે તો બસો લોકોને તો મેં બચાવેલા બી છે. કે હું સરકારની તરફથી એક કહેવા માંગીશ કે મને નાની મોટી નોકરી રિવરફ્રન્ટ પર મને આપે તો હું મારું ગુજરાન ચાલી શકે.
કેટલા વર્ષથી રિવરફ્રન્ટ પર રહો છો અને સાથે જ કેટલા સમયથી તમને તરતા આવડે?
હું તો ખાસ તરફથી મને હું તેર ચૌદ વર્ષનો હતો ત્યારથી હું તરતા શીખેલો છું અને ત્યારથી જ આવી રીતે લોકોની મદદ કરું છું. લોકોનો મોબાઈલ નીકાળેલો, ઘણી બધી મદદ કરી આપી છે લોકોને. પોલીસને બી મદદ કરી આલી, સીબીઆઈને બી મદદ કરી આલી, બધા પોલીસ પોલીસની બી મદદ કરી આપું છું.
સીબીઆઈએ સર્ટિફિકેટ આપીને તમારું સન્માન પણ કર્યું.
હા, સીબીઆઈએ સન્માન બી કરેલું, સર્ટિફિકેટ બી આપે, એમના મોબાઈલ નીકાળી આલ્યા. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચને બી હું મદદ, લોકલ પોલીસને બી, ડિવિઝનની પોલીસને બી હું લોકોને મદદ કરી આપું છું.
તમામ લોકોને મદદ કરો છો, પરંતુ અત્યારે ખાસ કરીને તમારી પાસે કોઈ રોજગાર ધંધો નથી, તો ઘર ચલાવવા માટે શું કરો છો?
હું ઘર ચલાવવા માટે હું ઓટો રિક્ષા ચલાવું છું. બાકી હું સરકારને એક નમ્ર વિનંતી કરીશ કે મને નાની મોટું ઘર બર બી મળી જાય અને મને નોકરી બોકરી બી હાલે તો હું આટલો આભાર માનીશ કે ભાઈ મને નોકરી જોઈએ.
કેટલા સમયથી સરકારને મદદ કરો છો, પોલીસ ખાતાને મદદ કરો છો?
તો ખાસા ટાઈમથી કરું છું. વચ્ચે બી બે હજાર બાવીસમાં બી કરી આપી, બે હજાર એકવીસમાં બી મેં કરી આપેલી મદદ. અત્યારે બી અમુક ફેરી આવે છે તો કરી આપું છું હું લોકોને મદદ.
અચ્છા, ઘણા એવા લોકો હશે જે અહીંથી નીકળતા હશે, તેમની ચીજ વસ્તુ નદીની અંદર પડી જતી હશે, તમે કાઢી પણ આપતા હશો, તેમના દ્વારા તેમની કોઈ તમારે કોઈ મદદ કરવામાં આવે છે ખરા નાની મોટી?
હા, અમુક લોકોને જાણે કે આઈફોન કોઈનો પડી ગયો હોય તો એ આઈફોન હું લોકોને નીકાળી આપું. તો અમુક સારા માણસ હોય તો હજાર બે હજાર રૂપિયા વાપરવા આપે. બાકી અમુક કરીને તો પૈસા બી ના હોય તો હું પૈસા વગર બી કાઢી આપું છું લોકો.
અચ્છા, કેટલા સમયથી તરો છો, કેટલા સમયથી તરતા આવડે છે, પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં મારા બે ભાઈ છે, મારી બેન છે, મારે મારો એક નાનો છોકરો છે, મારી વૈરી છે. આમ પરિવારમાં છ સાત જણા છે અમે. એને એનું ગુજરાન મારે મારા પર આવે છે, એટલે હું બધા મારેથી નાના છે એટલે હું કરી આપું છું એમને મદદ.
તો ગુજરાન ચલાવવું ખૂબ અઘરું થઈ જતું હશે?
ગુજરાન ચલાવવું તો અઘરું જ થઈ જાય ને, કેમ કે ખાવાવાળા છ સાત જણા હોય ને કમાવાવાળો એક હોય તો નાની મોટી કોઈ નોકરી મળી ગઈ હોય તો મને એમનું ગુજરાન બી કરી શકું.
સરકાર પાસે તમે નોકરીની માંગ કરી રહ્યા છો કે નાની મોટી એવી નોકરી આપવામાં આવે કે જેથી કરીને તમારા પરિવારનું ગુજરાન ચાલે, અને એટલા માટે સરકારને અપીલ કરી રહ્યા છો, કારણ કે અનેકો વખત પોલીસ ખાતો હોય કે પછી કોઈ પણ રાહદારી હોય કે કોઈ પણ લોકો હોય, તમામ લોકોને આપ મદદમાં ઊભા રહો છો અડધી રાત્રે.
હું જનતાને બી મદદ કરી આલું, સરકારને બી કામ કરી આલું, એટલે મારી કંઈ ને કંઈ કરીને તો મને નોકરી તો જોઈએ, આપવી જ જોઈએ એમને. કેમ કે હું આવી હેલ્પ કરું, પાણી અંદર મારો જીવ જોખમમાં નાખીને હું આવું કામ કરી આલું તો મને નાની મોટી નોકરી આલવી જ જોઈએ, જેથી કરીને મારા પરિવારનું બી હું ગુજરાન કરી શકું.
ઘણી વખત એવી બનાવ બનતી હોય છે કે મોડી રાત્રે ફાયર વિભાગના પણ લોકો તમને સંપર્ક કરતા હશે,
ફાયર બ્રિગેડમાં બી મને કોઈ કોલ કરે ભરતભાઈ તો એમને બી હું મદદ કરી શકું. અમુક ફરી માણસ પડી ગયું હોય તો લાશ બી ના મળતી હોય તો મારો સંપર્ક કરે તો હું એમને એ બી કામ કરી આલું. સરકારને બી એવી રીતના કેવા કામ કરી આપ્યા અમે.
તો અત્યારે તમને ખાસ કરીને રહેવાથી લઈને પરિવાર ચલાવવા સુધીની જરૂર છે, તકલીફો પડી રહી છે, મદદ કોઈ આપને અત્યારે કોઈ કરે છે ખરા નાની મોટી?
મને આમ પબ્લિકની તરફથી નાની મોટી મદદ કરી આલે છે કે પબ્લિકનો સપોર્ટ છે, બાકી સરકારની તરફથી તો કંઈ આવતું નહીં. બાકી પબ્લિક છે કે જનતા સપોર્ટ કરી આપે છે થોડો ઘણો, કે મારો રહેવાનો આશરો બી થઈ જાય એવો દસ એક હજારનો સપોર્ટ કરી આપે છે એમ.
અચ્છા, આગળ નદીની વાત કરવામાં આવે, સાબરમતી નદીની અંદર આ કેટલી ફૂટ ઊંડી નદી છે, કેટલું પાણી છે તેની અંદર?
અને અંદર અમુક જગ્યા પચીસ ફૂટ પાણી છે, ત્રીસ ફૂટ, પાંત્રીસ ફૂટ, જેમ આગળ જઈએ એમ વધારે ઊંડું પાણી હોય તો હું ઊંડા પાણીમાં બી જઈને લોકોને નીકાળી આપું.
અચ્છા આકાશ, એક સવાલ, ક્યારે એવું કોઈ ઘટના બની હોય જે ઘટના ખૂબ જ અઘરી રહી હોય એ મદદ કરવા માટે, તેમ છતાં પણ આપણે એને પાર કરીને અને કામ કરી આપ્યું હોય?
મને એક એક જ્યારે બુઢ્ઢો માણસ એટલે ડોસી હતી એક, હવે એ દવાખાનામાં દાખલ હતી, દવાખાનામાંથી ભાગીને આવીને અને બ્રિજ પરથી પડી ગયેલી ને એ ટાઈમે મને બહુ અઘરું લાગ્યું. કેમ કે ચોથા પાંચમા પિલ્લરની અંદર અંદરમાં એકલે દૂર હતી, તો બી કેમ કે મારો બી જીવ જોખમમાં એ ટાઈમ પર આવી ગયેલો, તો બી હું ડોસીને જીવતી નીકાળી. પછી ફાયર બ્રિગેડવાળા આવ્યા તો એમની તરફથી સાઈડમાં બીવડાવીને પોલીસવાળાને બોલાવીને ગાડી વાડી એમને એમને એ બહુ અઘરું કામ હતું મારા મારા માટે.
અચ્છા, તો એ વખતે ડર લાગ્યો ખરા કે આ એ જ પાણી છે જેમાં હું તરતા શીખ્યો છું અને આ એ જ પાણીની અંદર મારો પોતાનો જીવ જોખમમાં છે, તેમ છતાં પણ હું આજે એક વ્યક્તિનો જીવ બચાવવા માટે તેની મદદ કરી રહ્યો છું?
હું તો મને તો આમ એવું થઈ ગયું કે ભાઈ ભલે જીવ બચ્યો, બાકી મારો બી ટાઈમે જીવ જોખમ, જો અગર હું તો આવું થઈ ગયો હતો તે બી મરી જતો ને હું બી મરી જતો, તો બી હિંમત દઈને અને મેં આ કામ કર્યું ને મને ખૂબ શાબાશી ટાઈમ પર પણ મળેલી, પબ્લિક બી બહુ હતી.
અચ્છા આકાશ, પાણી પાણીમાં તરતા અનેકો લોકોને આવડતું હોય છે, લોકો પાણીની અંદર ઉતરતા પણ હોય છે. ત્યારે પરિવાર દ્વારા એવું કહેવામાં આવ્યું ખરા કે હવે તમે આની અંદર ઉતરવાનું બંધ કરી નાખો, કારણ કે દિવસે ને દિવસે પાણી વધતું જાય છે, તો તેમાં પણ ક્યાંક ને ક્યાંક જીવને જોખમ હોય?
ના, પરિવારના તરફથી તો આપણને કોઈ હજુ સુધી બોલ્યું નહીં. બાકી એવું બને છે કે પાણી બી અમુક ફેરી બહુ ખાસું વધી જાય છે, તો બી હું લોકોની મદદ કર્યો, ભલે ઊંડું પાણી લાગે છે પણ તો બી હિંમત નહીં હારતો કે તરત નીકાળી આપું છું હું એમ.
અચ્છા
પરિવારવાળા બી કોઈ દાડો એમ નહીં કીધું કે તમે ના જાઓ.
અચ્છા, મોટામાં મોટી આકાશ કઈ એવી ચીજ વસ્તુ છે જે તમે કાઢી આપેલી હોય, અથવા નાનામાં નાની કોઈ એવી ચીજ વસ્તુ હોય જે શોધવામાં ખૂબ જ મુશ્કેલ રહી હોય અને એ પણ કાઢી આપી હોય?
એ એક ફેરી એક છોકરીની રિંગ પડી ગયેલી સોનાની, બહુ પાતળી હતી પણ સોનાની હતી. એમાં એ ટાઈમે મને બહુ અઘરું પડ્યું. એમાં મને મિનિમમ દોઢ બે કલાક જેવું થઈ ગયું, કેમ કે નાની વસ્તુ ગોતું તો આમાં મુશ્કેલ પડી જાય, અંદર કિચડ હોય તો કિચડમાં દબાઈ ગઈ, પછી બધું કિચડ લાવીને બહાર જોઈને ચેક કરવું પડે કે ભાઈ આમાં હશે કે નહીં હોય, એમાં બધું ધોવું પડે, પછી ચેક કરાય, એમાં મુશ્કેલી પડી, પણ નીકાળી તો આપી મેં એમને.
અચ્છા, કોઈ મોટામાં મોટી એવી કોઈ વસ્તુ જે શોધી આપી હોય?
મોટામાં મોટા તો આઈફોન ને એવા બધા ઘણા બધા ફોન નીકાળ્યા મેં, લેપટોપ નીકાળ્યું, આઈફોન નીકાળ્યું છે.
અચ્છા, લેપટોપ, લેપટોપની શું કહાની છે? કઈ કોનું લેપટોપ કાઢી આપ્યું હતું?
એટલે આ તો લેપટોપ કાઢી નહોતું આપ્યું, એટલે ચેક કરવા ગયેલા, પણ આ તો પહેલાં બહુ પહેલાંની વાત છે કે લેપટોપ જે અમુક હોય ઝઘડો થયો હોય તો ફેંકી દે. બાકી એક ફેરી પોલીસની બી તપાસ આવેલી કે મુદ્દા માલ માટે એ લેપટોપ અંદર નાખી દીધેલું.
છેલ્લે ક્યારે મદદ કરી હતી પોલીસ ખાતાની?
છેલ્લે તો આ રવિવાર સુધીમાં એક મદદ કરેલી, એના પહેલાં તો બહુ લેટ કરેલી, બે હજાર બાવીસમાં કરેલી, બે હજાર ત્રેવીસમાં કરેલી, અને આ તો ગઈ ગયા વીકની જ વાત કરું છું.
તમને રિવરફ્રન્ટના મસીહા તરીકે ઓળખે છે, રિવરફ્રન્ટના તરવૈયા તરીકે ઓળખે છે, કારણ કે તમે ઊંડા ગમે એટલું પાણી હોય તેની અંદર ઉતરી જાઓ છો, તમામ લોકોની મદદ કરો છો, લોકો તમને આજે ઓળખે છે સોશિયલ મીડિયા પર. પણ સોશિયલ મીડિયાના ઓળખાણથી પણ મહત્વની વાત છે કે જીવન ચલાવવું.
પાસે સરકારની નોકરીની માંગ તમે કરી રહ્યા છો, હજુ સુધી કોઈ તમારી પાસે આવ્યું ખરા સંપર્કમાં મદદ કરવા માટે, નોકરી રૂપે અથવા રહેવાની કોઈ બાબત?
ના, સરકારની તરફથી એવું તો કંઈ આવ્યું નહીં આપણાને, કેમ કે મેં ઘણી બધી રિક્વેસ્ટ કરી છે નોકરી માટે, ઘર માટે, તો એવું કોઈ આપણા ઘરના આવ્યું નહીં કે ભાઈ હું તમને મદદ કરાવી દઉં, આ કરાવી દઉં. કોઈ હજુ કે એવું માણસ કોઈ આવ્યું નહીં કે હું તમને મદદરૂપ કરાવી દઉં કોઈ બીના સરકારની થ્રુ કે આ, તો એના તરફથી બી કોઈ નહીં આવ્યું.
આકાશ, ફાયરની ટીમ હોય છે તે પાણીમાં ઉતરતી હોય છે, લોકોની ડેડ બોડી કાઢતી હોય છે, કામગીરી કરતી હોય છે, તમે પણ એ જ કામ કરો છો. ત્યારે એવું બન્યું ખરા કે જે વસ્તુ આ રિવરફ્રન્ટ ઉપર જ કે ફાયરની ટીમ ન કરી શકી હોય એ તમે કરી આપી? કોઈ ઘટના કોઈ દિવસ બની ખરી ભૂતકાળમાં?
એવી એવી ઘણી બધી ઘટના બની છે, કેમ કે ઘણા બધામાં એવી તરહ તો હું કેમ કે ફાયર બ્રિગેડવાળા જલ્દી અંદર પાણીમાં ના ઉતરે ને એને એના કરતાં બી સારી કામગીરી હું કરી આપું છું.
કેટલી એવી કામગીરી કરી આપવામાં આવે?
એવી તો ઘણી બધી પબ્લિક તરફથી બી ફોન આવે છે, ફાયર બ્રિગેડ તરફથી ભરતભાઈનો ફોન આવે છે, એવા બધાને બધાનો ફોન આવે, પબ્લિકનો બી એકલો ફોન આવે મારા પર. વધુ કરીને મારા પર પબ્લિકનો ફોન આવે છે કે આકાશભાઈ તમે આવો તો આ કામ થઈ જાય એમ.
પરિવાર ચલાવવામાં કેટલું અઘરું થઈ જાય છે?
પરિવાર ચલાવવામાં તો અઘરું, બહુ ખાસું અઘરું પડે, તો બી હિંમતથી ચલાવું છું હું, બાકી તો ઘણું બધું અઘરું પડે મને.
અચ્છા, કેટલા સમયથી આ નદીના સંપર્કમાં છો? સંપર્કનો મતલબ એ કે આ નદીની અંદર આપનો ઉતાર ચઢાવ બંને ચાલુ છે,
પણ આ તો ખાસા મારું બચપનું જ અહીંયા નીકળી ગયું, કેમ કે આ પાણીની અંદર આખું બચપનું, કંઈ કોઈ સ્વિમિંગ બીવિંગમાં બી નહીં શીખ્યો કે આ જ પાણીમાં શીખ્યો છું હું. તરતા બી શીખ્યો, શ્વાસ લેતા બી આ જ પાણીમાં શીખ્યો છું.
એટલે અહીંયા જ જન્મ્યા, અહીંયા જ તરતા શીખ્યા, અહીંયા જ શ્વાસ લેતા શીખ્યા,
હા, કેમ કે આ રિવરફ્રન્ટ નહોતું, એના પહેલાં મકાન હતા મારા, એટલે અહીંયા જ બધું શીખ્યો છું હું.
તો હવે આ પાણીથી ડર નથી લાગતો?
મને જરા બી ડર ના, અભ્યાસની હજુ તો ચાર વર્ષનો જ છે.
અભ્યાસ અભ્યાસ ભણો. અચ્છા, તો ભણાવવા માટે પણ ખૂબ જ પૈસાની જરૂર હોય છે તેને અભ્યાસ કરાવવા માટે.
પૈસાની બી એમાં બી જરૂર પડે ને, સરકારી અભ્યાસ કરાવો તો.
તો આ આકાશ દંતાણી છે. સાબરમતી રિવરફ્રન્ટના દ્રશ્ય બતાવી દઈએ. આજે સાબરમતી riverfront છે જેના નદી કિનારે ખાસ કરીને જ્યારે રિવરફ્રન્ટ બન્યું ન હતું ત્યારે આકાશ દંતાણી આની નદીની આસપાસ જ તેમનો જન્મ થયો છે અને ત્યાં જ તે નાના મોટા થયા છે. આ જ પાણીમાં તરતા અને શ્વાસ લેતા શીખ્યા છે. તમામ સાબરમતી રિવરફ્રન્ટના દ્રશ્ય આપને બતાવી રહ્યા છીએ. અહીંયા જ ખાસ કરીને તરતા અને શ્વાસ લેતા શીખ્યા છે. આ એ જ પાણી છે જે પાણીની અંદર નાનામાં નાની રિંગ હોય કે પછી કોઈનો મોટો આઈફોન હોય કે સોના ચાંદીના દાગીના હોય, તે તમામ કાઢી આપવાની મદદ જે છે તે આકાશ દંતાણી કરતા હોય છે. સીબીઆઈ દ્વારા સન્માનિત કરવામાં આવ્યું હોય છે. Ahmedabad ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસને પણ તે ચોક્કસની મદદરૂપ થાય છે. સરકાર પાસે નોકરીની માંગણી કરી રહ્યા છે. સરકાર નોકરીની માંગ ક્યારે પૂરી કરવામાં આવશે? સરકાર નોકરીની માંગ એટલા માટે તેમની પાસે કરી રહ્યા છે કારણ કે પોલીસ ખાતાને અનેકો વખત તેમણે મદદ કર્યું છે અને પોલીસ ખાતાને મદદથી જ ઘણા કેસો સોલ્વ થયા હશે તેવું તેમના વાત પરથી ચોક્કસથી લાગી રહ્યું છે. એટલા માટે જ પોલીસ ખાતાને તે અપીલ કરી રહ્યા છે કે બને એટલી મદદ તમે પણ જો કદાચ અમને કરી આપો તો થોડોક જીવન ચલાવવા માટે સહારો ચોક્કસથી થઈ જાય. અને સરકાર પાસે એટલા માટે નોકરીની આશા રાખી રહ્યા છે કારણ કે ફાયર વિભાગની ટીમ જે કામ પાણીની અંદર ઉતરીને ન કરી શકતી હોય તે કામ આકાશ દંતાણી જે છે તે પાણીની અંદર ઉતરીને અને આ પ્રકારની કામગીરી કરતા હોય છે, જેથી કરીને ફાયરની ટીમ હોય કે પછી ખાસ કરીને પોલીસ ખાતાની ટીમ હોય, તમામ લોકોને મદદ મળી રહે તે પ્રકારની કામગીરી જે છે તે આકાશ દંતાણી કરી રહ્યા છે. એટલા માટે જ સરકારની પાસે નોકરીની માંગ કરી રહ્યા છે કે નાની મોટી નોકરીની સહાય સરકારને કરવામાં આવે, જેથી કરીને પરિવારનું ગુજરાન ચલાવી શકે, પોતાના છોકરા છોકરીઓનું અભ્યાસનું ગુજરાન ચલાવી શકે. અને આ તમામ માંગો સાથે ખાસ કરીને તે sabarmti riverfront ખાતે પહેલા રહેતા હતા, પોતાનું પરિવારનું ગુજરાન ચલાવતા હતા. પર હવે એ જોવાનો વિષય રહેશે કે સાબરમતીના મસીહા અને રિવરફ્રન્ટના તરવૈયા તરીકે ઓળખીતા આકાશ દંતાણીની મદદ શું આવનારા સમયમાં સરકાર દ્વારા કરવામાં આવે છે કે કેમ, શું તેમને નોકરી ધંધો રોજગાર આપવામાં આવે છે કે કેમ, તે પણ એક સૌથી મોટો સવાલ છે. માણસ ભણેલો ગણેલો નથી હોતો, પરંતુ તેના પ્રમાણેની નોકરી આપી તેની મદદ કરવી એક પરિવારનું ગુજરાન ચલાવવા જેવું એક સારું કાર્ય હોય છે. હવે આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે કે શું આના ઉપર કોઈ પ્રકારની મદદ કરવામાં આવશે કે નહીં કરવામાં આવે. તેમણે તો અનેકો લોકોની મદદ કરી છે, પરંતુ હવે તેમની મદદ કોણ કરશે, કેટલા સમયમાં કરશે ને કેવા પ્રકારની મદદ કરશે? શું આમ નાગરિક તેમની મદદ કરશે, શું સોશિયલ વર્કરો તેમની મદદ કરશે કે પછી પોલીસ ખાતું અને સરકાર મદદ કરશે, તે પણ આવનારા સમયમાં જોવાનો વિષય રહેશે. કેમેરા પર્સન ઋષિલ સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.